બોલો, મહનિયો છે ને હાવ રખડું મુવો થઈ ગયો છે, કાંઈ કામ ધંધો કરતો નથી. ઘર છે ને હવે ભૂખ ભેગું કરી નાખ્યું છે. બોલો, ડબ્બામાં ખાવા લોટે નથી, શું કરવાનું તો? હવે છે ને મારે અહીં રહેવું જ નથી, મારે તો વહી જવું છે મારા બાપાને ઘરે. રેઢો રીસે એકલો. એ હું તમને શું કહું છું,
આ થેલો શ્યાં ભર્યો?
એ મારે અહીંયા નથી રહેવું, મારે વહી જવું છે મારા બાપાને ઘરે.
કા તે તને શું વાંધો?
ના, મારે અહીંયા રહેવું જ નથી. તે મહણિયા તું કાંઈ કામ ધંધો જ ન કરતો.
હા, પણ એમાં ધંધો વરી હવે તું ભાઈ ધંધો કરીને ઉઠી નીકળી ગયો. હા ભાઈ, ક્યાંય જવા બહાર નથી. અરે હું હાજ કામે સડી જવાનો હોઉં, કામ ગોતું હું પણ જડવું જ જોઈએ ને.
મારે અહીંયા રહેવું જ નથી, મારે વહી જ જવું છે. હું
જાવું હોય જા, માતાજી નામ તેડવા નહીં આવું.
હા તે નો આય તો કાંઈ નહીં. શું વરી
એ હા તો જા જા, આમ જો તેડવા આવું ને તો મને તું કીજે.
આવતો નહીં, ને તારા ટટિયા ભાંગી નાખીશ. શું મહણિયા, આ ભલે થઈ જાય.
પછી છૂટા છેડા થઈ જશો.
શું વરી
હા તે જા, તમ તાર જા જા. મહણિયામ જઈ મારું એકલું પૂરું નથી પડતું, એમાં તારું છે જ પૂરું પાડવું. ભલે જય હોય. હે ઓલા નાગરિયાને નીને બધા ભેગા કરી કરીને એને ખાઈ પીને જલસા અહીંયા પાલટ્યું કરશું. હા હા, એક દી નાગર પૈસા દીશે, એક દી હું પીવાના પૈસા દઈશ.
બોલો શું કરવું? આ નાગરીઓ શું કરે હંધે? બોલો કેમ વાઈટ જોવરાઈને બેઠો, વાડીએ લઈ જાવો હવે ક્યારે આવે? ઘઉં કઢવા છે, નક તો હાથમાં નથી આવતો મારો દીકરો. જો ઘઉં તો.
બાપુને જ કહી દઉં.
એ ફૂલી ભાભી, લે ક્યાં જાવ?
એ મારા બાપાને ઘરે.
કાં શું થયું?
એમાં એવું છે, મારા ઘરવાળો છે ને મહણિયો કાંઈ કામ ધંધો ન કરતો અને ઘર છે ને આવું ભૂખ ભેગું કરી નાખ્યું છે. ડબ્બામાં ખાવા લોટે નથી, એટલે વય જ જવું છે, રહેવું જ નથી.
મગનો?
હા,
આ એ તમારું હાસું, પણ બજાય નહીં.
તો શું કરું, મારા બાપાને ઘરે વહી જાઉં છું.
હા વહી જાવ, બીજું શું થાય? હાચી વાત છે. નક તો આખો દી હૂતો જ હોય ખાટલામાં અને મહણિયો દારૂ પીવે. કોઈ બાજે જ તે ને આમાં.
આ મગન કાકા, આ મગન કાકા,
હા બોલ ને બાગ્ય બટા.
તમારે કામ હે.
શું કાકા? ખાટલો ભાંગે એવો. હા બસ હવે બોલ.
કાકા 20 રૂપિયા દો ને, એ મારે જોઈએ હે,
કા 20 રૂપિયા તાર શું કર?
મારે પીવાનું જોઈએ હે.
તારા બાપ અત્યારે અહીંયા ડબ્બામાં લોટે નથી ને બાયડી વહી જઈ છે અને તાર 20 રૂપિયા જોઈએ. તારા ડોહાર ફઈ ગઈ નથી ગુસ્સામાં.
મારે પાસે 30 રૂપિયા હે, 20 રૂપિયા તમે દ્યો, પીવાનું લઈ આવી.
હે પૈસા ન માતાજી ના નકર ન બાડા ના પાડું. આમ જો પાઈએ તો ખરો.
તો 20 રૂપિયા લાવો.
એટલે નથી ભલા માણા.
ઓલા રૂખડ કાકાને ક્યાંય જોઈએ તમે?
કા?
મારે એનું કામ હે.
આ 20 રૂપિયા તો એને પાસે લેવા જાય, મને ખબર છે. થોડુંક ભાઈ એ બાડા, થોડુંક ભાઈ.
થોડું નહીં પાવ, તમે 20 રૂપિયા દેવા લાવો તો પાવ.
નથી નથી, બાપ નામ નથી.
તો નથી પાવું.
એ થોડુંક ભાઈ જ ખરો.
એટલે કાકા નથી પાવું.
એ સાઠોક તો દીજે.
તો 20 રૂપિયા લાવો હાલો.
એટલે નથી.
એ તો કાંઈ નહીં.
એ થોડુંક લેતો આવજો, થોડીક.
એ હું નહીં પાવ.
એ એ બાડુ ખાન બાડિયો બત્રી લખણ્યો હે, એનો બાપ જરીક સાઠોક સખવાડે ને તો જામો પડે, પણ નો સખવાડે નક્કી નો.
બાપા, આવી ટીકડા ટીક ગાડી કોણ લાવ્યું?
તો એ આપણા પાડોશી લાયા.
હે માગે ઈ એટલું બધું કીધું ના કમાય, ગોબો પાડ દઉં
હા, હવે શી ખબર. ના હવે ખોબો ન પડે, મારશે તારા બાપ.
એવું? બાકી આમ જો ગાડી તો ગાડી હો, ટાયર બાયર તે ઈ એવડીક ના કેટલા પૈસા હશે ખબર હે?
આવડી જ છે આ તો. કેટલા?
આના હશે 15 લાખ તો હશે.
15 લાખ રૂપિયા.
તો આનું હેન્ડલ તમે જોવો ને ખાલી કેવું છે, એમાં અંદર સાપુ બોલો.
સાપુ
હા એ બાપા ઘેર જ ના આમાં.
ન હોય
હા બાપ ના આમ જો આવડી કે દંડી હે ખાલી. અરે સે સે નાનો એવો સે ઘેર જી હોય આપણે હું હે ક્યારેક આ બિહારી જઈશે.
છે તો ખરા ને પણ. હા
શું
બાપુ,
લે, તું બટા આ શું લેવા આવી?
એ બાપુ, એમાં એવું છે, એ તમારા જમાઈ છે ને એ મોહણીયો છે ને કઈ કામ ન કરતો અને મને છે ને મારીને તે હું આવી.
મને ખબર જ છે, આમથી તું કોઈ દી આટો ખાવાય આવે જ ખરી. આ તો કઠણાઈ એવી બાપુ, કઠણાઈ.
તે પણ તારે કામે હોય જાવે ને તો.
એ બાપુ, પણ હું કેટલું કામ કરું, તમે એને કઈક સમજાવો ને.
એ તમારે જોવાનું તમારું ઘર છે, અહીંયા અમારા ઘરે ડબ્બામાં લોટ નથી, તમારો બાપ તમને શું ખવડાવું?
હવે મારે શું કરવું બાપુ?
એ એક કામ કરો બાપા, હાલો એક કામ કરી સમજાવી, હાલો બનાવી, હાલો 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 ફટાફટ હાલ ને અહીંયા શાંતિથી રહેવાય, તમારો બાપ બજાય નહીં.
હા એ હાલો હાલ.
જીવ ભૂત ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં. ઘરમાં કોઈ રે કે નો રે, એકલા રેવું પણ સુખીથી રેવું, એમાં મજા છે બાપા.
આમ તો જો કેવો ભાદરની ભેંસ પડે હું તો છે.
એ ભાદરની ભેંસ જેવો નો કયો.
તો
લે હું કઈ ભેંસ છું?
આ તો પાડો હોય છો બસ.
હે
હા
એ ભાઈ જી હોય તું બરોબર, અમાર ન જોવાનું, તું મારી બોન ને હાસે
આવો
હા
લે, તો એ કે હું અહીંયા રહીશ, તો મેં કીધું અહીંયા રાખો.
ન્યા રે ભેગું ન થાય, અહીંયા અમારા ડબ્બામાં લોટ નથી, અમારે શું ખવડાવું?
એક કામ કરો, 200 રૂપિયા દાડી દીજો, તમે રાખો.
અમે કાકા ખુદ 150 માં અહીંયા ખોજી રહી, તને એ શું બસ.
હા તો તમારા બાપ એમ કામ ન જડી જાય, કડિયા કામ 3 દી જો પગમાં ટાંક્યું પડી.
હા તું પાછો હું આરો બહુ રહ્યો ને એટલે કામ ન કર તો કઈ.
જો જમાઈ પ્રેમથી સમજાવી છે તો સમજી જાવ.
હા
છે કામ ધંધે મારો, મારી થોડી ભૂખ મારી મારશો તમે.
નથી અહીંયા ભૂખ મરી, ભૂખ મરી મારી નાખી લે.
મહણિયા હાવ ખોટું શું બોલે છે? કાંઈ કામ ધંધો ન કરતો.
મેં ના પાડી હતી કે અહીંયા જામા જામા તો મોટા ઉપાડે લઈને અહીંયા કેવી
એ બાપુ, આમ જોવો તો આ ડબ્બામાં લોટ છે, જોવો તો એમાં રોટલા કેમ ઘડવા?
તે અહીંયા પાડોશીમાં નાખી દેવાય. ઓલા ભીખલા નો એટલે ન જવાય. અહીંયા મારું નામ દીધું હોત બે વાટકા લોટ દે.
તારો બાપ કાયમ માગે નો ભેગું થાય, નકર મૂકું એક. આ બાપા આપણે ગમે એટલું કીધું ને આમાં જો હસી મજાકમાં જ કાઢે હે, બોલો.
હા
એ બટા હવે તારા અહીંયા જ રહેવાનું છે, હવે તું અમારા ઘરે ન આવતી.
કા બાપુ પણ
ના ના, એને અહીંયા રહેવું, લેતા જાવ.
આયા આયા હાલે આમ જો આ ધોકો મારા બાપને હમ સોટી જા મારવા, અને જો પછી અહીંયા તને કઈ કેમ તો મને કીધું
અને સાંભળો,
એ હો.
કામે ન જાય ને એટલે દાબ.
એ ઉભા રહો, હું શું કામ માર ખાવ? એક કામ કરો, તમારી માન લેતા જાવ તમે.
અરે ના રે ભાઈ, અમારે અહીંયા હવેલું કાંઈ હસવાતું ને કાકા, એમે ખુદ ભૂખ્યા મરી ગયા.
તો તમારી છોડી તમારે જ ન હસવાતી હોય તો હું કેમ હાચવતો હોય?
ઈ તારે જોવાનું, પૈણમાં આવ્યો તો મોટી માંથી આવ્યો તો
હા તો એ ત્યારે આવવું પડે.
આવું પડે ને બાપા સમજાઈ દો ને, મારા મગજની તમને ખબર ને.
આમ જો કાંઈ આ ઠપકો લઈને ન આવતી ના, નકર જો આ લેતા જવા પટમાં જા, ઉપર જા જા, તારા બાપ નો હાસવે કોઈ.
એ પણ હા એ ભોલ આવું જો આમ ભરો બનેવી બનેવી તો એ કામ કરવું જરૂરી છે, નકર પછી તમારા છોકરા થાય છે તો એને સડિયું શાથી લાવે?
હા હા, સાંભળ, મને આવી સલાહ દેસ તારી બોનને ન દેવાય. એમ કહેવાય ને તને છોલે દાડીએ થઈ જવાય.
એમ હા પણ તો એક કામ કરો, 300 લેખે ઈ સડી જાય, 300 લેખે તમે સડી જાવ.
હું તો જો ભાઈ કરવું હોય તો કરી, હું તો
લે એમ નો હાલે તારી જાત ને એમ હાલે તારી જાત હાલે કોઈ દી, એમ હાલે કોઈ.
તારી જાતના. અરે ઉપર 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 તું ઉપર એક કુસ્તો મૂકી.
મને ખબર તું આટી જા, મને બધી ખબર હું મૂકું તો ને.
એ મૂકી દે.
આમ જો હારા સમજાઈ દો, નકામ લેતા જાઓ. મારે એવું કાંઈ હું કાંઈ મોરો માણા નથી.
એ પણ મૂંગો રે ને. એ બટા તું રહી જા, હાલો અમે જાવી છીએ. એ હાલ બટા.
અને તમારો છોકરો કઈ સીધીનો નથી. એક વાર મેં તો છાનું માનું કીધું હતું.
મારા બાપુએ શું કીધું?
આ લે તારી મને આવું તું તારા બાપાને આવું તું. આમ સાયની માની ઘરમાં ગઈ. અને હા ભાઈ, ભીખલાન કરે જા, લોટનો ડબ્બો લઈને બે વાટકા લોટ દીશે.
કે હું નથી જવાની. શું
જા તો આમ જા, અને કાલ દાડીએ વઈ જાય રૂખના ઓલી.
તમે જાયજો. શું મોહન મને માર્યો.
કહું બાપા અહીં રહ્યો અહીં રહ્યો, કોઈ નો હાસવે. અત્યારે કોઈને ભેગું નથી થતું, પણ માને નહીં બાપા, શું કરવું હવે? પાછા જલસા થઈ જાય લ્યો. એ તો હવે બે જણા થઈ ગયા, નક્કી એકલો હતો.